બળાત્કાર અને કુખ્યાત હત્યાના આરોપીને પારડી પોલીસે આજે તેના દસ દિવસના રિમાન્ડ પૂર્ણ થતાં કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. તેણે હાલમાં જ છ હત્યાના આરોપોની કબૂલાત કરી છે અને અન્ય રાજ્યોમાં હત્યાઓ કર્યા સામે કાર્યવાહી કરવામાં આવશે. મોતીવાડાની કોલેજની વિદ્યાર્થિનીના બળાત્કારની ઘટનામાં ઝડપાયેલો આરોપી આજે એક પછી એક ખુલાસા કરી રહ્યો છે. જો કે રિમાન્ડ દરમિયાન છ હત્યાની કબૂલાત કરવામાં આવી છે. મૂળ હરિયાણાના રોહતક જિલ્લાના પચીસ ડિસેમ્બરની રાત્રે વાપી રેલવે સ્ટેશન પર પારડી મોતીવાડાની એક યુવતીની હત્યા કરીને બળાત્કાર કરનાર આરોપી ત્રીસ વર્ષીય રાહુલ ઉર્ફે ભોલુ કરમવીર જાટને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો અને પોલીસે તેની ધરપકડ કરી હતી. પાંચ વર્ષના ડિસેમ્બર સુધીના રિમાન્ડો મેળવ્યા હતા. આ બધાની વચ્ચે આરોપીએ પારડીની યુવતીના હત્યા પહેલા અને પછી ચાર હત્યાઓ કરી હતી. આ ઉપરાંત વડોદરાના ડભોઈ જિલ્લામાં ઓછી દ્રષ્ટિ ધરાવતા યુવકે હત્યાની કબૂલાત કરી હતી. બળાત્કાર અને કુખ્યાત
ચલો બચ્ચા, પાછળ આવો.
ચલો તો અંદર ચડાયેલો છે.